Ahmedabad આમ આદમી પાર્ટીના કાર્યાલય ખાતે આજરોજ ઇસુદાન ગઢવી અને મનોજ સોરઠીયાએ પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું કે અમારી પાર્ટી આવનારી સ્વરાજ અને વિધાનસભાની ચૂંટણીમાં ગુજરાતમાં ઉમેદવારો ઊભા રાખીને બીજેપી અને કોંગ્રેસને હરાવીને ગુજરાતની રાજનીતિમાં અમૂલ્ય પરિવર્તન લાવશે. બીજેપીના કૌભાંડોને ઉજાગર કરીને પ્રજાની સામે લાવશું તેવી જાણકારી મીડિયાને આપવામાં આવી હતી.
ગુજરાતમાં આવનારી બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી એ પૂર્વે સ્થાનિક સ્વરાજની ચૂંટણીનો ધમધમાટ અત્યારે જોવા મળી રહ્યો છે. તમામ પાર્ટીના લોકો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. એમાં સૌથી પ્રથમ નંબર જો આપણે આપવો હોય તો આમ આદમી પાર્ટીને આપી શકાય, કારણ કે હાલમાં આમ આદમી પાર્ટી જે રીતે વિરોધ કરી રહી છે સરકારની સામે, સરકારની કામગીરી સામે, તે જનતાની નજરમાં ચડી ગયું છે. એટલે જનતા કદાચ ઈસુદાનભાઈ ગઢવીના કહેવા પ્રમાણે કેટલાય લોકો આમાં જોડાઈ રહ્યા છે, ખાસ કરીને યુવા વર્ગ આમાં બહુ જોડાઈ રહ્યો છે. ઈસુદાનભાઈ ગઢવી આપણી સાથે છે. આપણે જાણીએ કે આવનારા દિવસોમાં આજમાં આમ આદમી પાર્ટીની ભૂમિકા શું રહેશે, ખાસ કરીને સ્થાનિક સ્વરાજની ચૂંટણી અને વિધાનસભાની. ઈસુદાનભાઈ, ચૂંટણીઓ આવી રહી છે, કેવી તૈયારી છે?
જુઓ, આ ચૂંટણી માત્ર ચૂંટણી નથી. આમ આદમી પાર્ટી એક નવી પેઢીને છે, આમ આદમીને નેતૃત્વ કરવાની તક પૂરી પાડવાની છે. અત્યાર સુધી શું હતું, ભાજપના ધારાસભ્યો એના દીકરાઓ, મામાના, એના ફઈના, તાલુકા, જિલ્લા, નગરપાલિકા એમને જ લડાવે, એમના જ પરિવારમાંથી આવે અને એ આખા ઘરમાંથી એ પોતે જ નેતૃત્વ કરે. આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે, માનનીય અરવિંદ કેજરીવાલજીના શીર્ષ નેતૃત્વે અને ગુજરાતના પ્રદેશ નેતૃત્વએ નક્કી કર્યું છે કે આપણે નવ યુવાનોને તક આપવી છે, આપણે એવા સમાજના આગેવાનોને તક આપવી છે જે લોકો પ્રજાની સેવા કરવા માંગતો, ભલે આમ આદમી હોય, ભલે સામાન્ય પરિવારમાંથી આવતા હોય, ભલે એના એને એને પરિવારમાં કોઈ રાજનીતિમાં ન હોય, એવા લોકો જ્ઞાતિ જાતિ પરથી, પરિવારવાદથી, પૈસાવાદથી પર ઉઠીને એક નવી રાજનીતિની શરૂઆત આ આ ચૂંટણીથી થઈ રહી છે, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી. વિધાનસભામાં તો શું હતું કે એકસો બ્યાસી હોય, એમાંથી માની લો કે જીતી શકે એના ફોર્મેટમાં અમે આ બધા હોય મોટા ભાગે, પણ તાલુકા જિલ્લામાં તો જે આમ આદમી છે, પાંચ ગામ આવતા હોય તાલુકામાં, મજબૂતાઈથી મહેનત કરે બે મહિના તો એ જીતી જાય. એટલે અમે નક્કી કર્યું છે અરવિંદ કેજરીવાલજીની કામની રાજનીતિએ કે એવા યુવાનોને નેતૃત્વ આપો કે જે લોકો ગુજરાતનું ભલું કરવા માંગે છે, આમ આદમી પાર્ટીની વિચારધારા ગમતી હોય, આમ આદમી પોતે પોતે જ પોતાનો ગામનો કે તાલુકાનો જિલ્લાનો નેતા બને. આ પ્રકારની રાજનીતિની શરૂઆત ગુજરાતમાં આ આજથી થઈ છે.
નવયુવાનો જોડાઈ રહ્યા છે, નવયુવાનો માટે તમે શું કહેશો?
બિલકુલ, અત્યારે માની લો કે છેલ્લા એક તારીખથી લઈ અને તેર તારીખ સુધી અમારી જે જનસભાઓ હતી એ તેર દિવસમાં સાત હજારથી વધુ લોકો જનસભાઓના માધ્યમથી આમ આદમી પાર્ટીમાં જોડાયા. એમાં ભાજપના કાર્યકર્તાઓ અદના છે, કોંગ્રેસના અદના કાર્યકર્તાઓ છે જેમને આ બંને પાર્ટી ઉપર વિશ્વાસ નથી. ત્રીજા સામાજિક આગેવાનો છે, નવયુવાનો છે, પરીક્ષાની તૈયારી કરતા યુવાનો છે, કોઈ નોકરીઓ, સરકારી નોકરીઓ કરતા યુવાનો પણ જોડાયા છે. એટલે એક નવી જ પ્રકારની રાજનીતિ કે જ્યાં તમારે કોઈ લાગવગની જરૂર નથી, તમારે કોઈને ફોન કરાવવાની જરૂર નથી, તમે લાયક છો, તમે ઉમેદવાર બનો, નેતૃત્વ કરો અને ગુજરાતનું ભલું કરો.
ઈસુદાનભાઈ, તમને શું લાગે છે કે આવનારી જે આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીને વિધાનસભાની ચૂંટણીમાં તમને શું લાગે છે કે બમ્પર જીત મળશે કે થોડા માટે કોઈના માર્જિનથી રહી જવાશે કે બિલકુલ હારી જશે?
સી, અમારા માટે આ જે ચૂંટણી છે એ બમ્પર જીત કરતા આ ચૂંટણી ગુજરાતના એવા યુવાનોને તક આપવા માટેની છે કે જે પોતે ક્યારેય રાજનીતિમાં આવ્યા નથી, પોતાના પરિવારે ક્યારે રાજનીતિમાં આવ્યા નથી, પણ એમની ખેવના છે, હોશિયાર છે, ભણેલા ગણેલા છે, કંઈક કરી છૂટવાની અને દેશને રાજ્ય માટે મરી છૂટવાની જેની તાકાત છે, એવા લોકોને નેતૃત્વ આપીને આખા ગુજરાતમાં નેતૃત્વ પરિવર્તન કરવાની આ મોટી લડાઈ છે. આ એક યુદ્ધ છે, ક્રાંતિ છે, ની ક્રાંતિ થવા જઈ રહી છે અને અમને પૂરો વિશ્વાસ છે કે એવા યુવાનો મહેનત કરી અને ખૂબ પોતે જીતશે, પાર્ટીને આગળ વધારશે, ગુજરાતની જનતાની સેવા કરશે અને ખૂબ સારા પરિણામ આવશે.
આ હતા મિત્રો ઈસુદાનભાઈ ગઢવી. હવે જોવાનું એ રહેશે આવનારી ચૂંટણીમાં. જો કે એક વાત ચોક્કસ છે કે વિસાવદરમાં જે રીતે જીત મેળવી છે ગોપાલભાઈ ઇટાલિયાએ, તેના પડઘા આખા ગુજરાતમાં પડી રહ્યા છે અને લોકો જોઈ રહ્યા છે કે ભાઈ આમ આદમી પાર્ટીમાં લોકો જોડાવા માટે થનગની રહ્યા છે અને ઈસુદાનભાઈ ગઢવી પોતે પણ આમાં મહેનત કરી રહ્યા છે, એમની ટીમ મહેનત કરી રહી છે, એટલે પરિણામની આશા ગુજરાત સેવી રહી છે, ગુજરાતના લોકો સેવી રહ્યા છે. જોવાનું રહેશે કે આવનારી ચૂંટણીઓમાં આમ આદમી પાર્ટી કેટલી સફળ થાય છે. જોતા રહો Divyang News. Girish Joshi, Ahmedabad.